નમસ્કાર મિત્રો, HD news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, HD news ચેનલના માધ્યમથી આપને વરસાદની તમામ પ્રકારની અપડેટો પ્રાપ્ત થતી હતી, પરંતુ આજે એવી એક ચર્ચા કરવી છે. વરસાદની સાથે સાથે મિત્રો ભયંકર ઉકળાટ અને ગરમીની પણ આગાહી કરવામાં આવી રહી છે અને સાથે સાથે મિત્રો શિયાળુ વાવેતર ક્યારે કરવું, એટલે કે હવે ખરેખર ચોમાસું વિદાય લઈ શકે છે અને ત્યારબાદ શિયાળાની પવનની શરૂઆત થઈને આપણે કયા પ્રકારનો ખેડૂત મિત્રો દ્વારા પાક લેવામાં આવે, પરંતુ શિયાળામાં વાવેતરની શરૂઆત ક્યારે કરવી તેમની સંપૂર્ણ અપડેટો આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક પ્રકારની અપડેટો તમારા સુધી પહોંચાડતા રહીશું. અને મિત્રો, ગુજરાત રાજ્યમાં હજુ વરસાદની આગાહી છે, પરંતુ એટલો બધો વરસાદની આગાહી નથી કે જેના કારણે ગભરાવાની જરૂર પડી શકે. પરંતુ મિત્રો, જે વરસાદ પડવાનો છે તેમાં છૂટો છવાયો વરસાદ પડવાનો છે, જેના કારણે આપણે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાનો કોઈ વિષય નથી. અને ત્યારબાદ મિત્રો 5 નવેમ્બર પછી સંપૂર્ણ રીતે ચોમાસું વિદાય લઈ શકે છે તેવી પણ અપડેટો પ્રાપ્ત થઈ રહી છે. અને 5 તારીખ પછી શિયાળાની ઠંડીનું વાતાવરણ શરૂ થશે, એટલે કે 5 તારીખ પછી શિયાળો બેસી શકે છે, જેના કારણે આવનારા સમયમાં તમે પાકનું સારું એવું વાવેતર લઈ શકો છો અને જેમાં ઉત્તર પૂર્વના પવનની પણ શરૂઆત થઈ જશે. મિત્રો, 15 નવેમ્બરથી શિયાળાની શરૂઆત થશે, એટલે કે ઓફિશિયલી શરૂઆત 15 નવેમ્બરથી થશે, પરંતુ 5 નવેમ્બર પછી હાલ કોઈ વરસાદની આગાહી નથી, એટલે કે 5 નવેમ્બર પછી ઠંડા પવનની શરૂઆત થશે અને કાયદેસર રીતે 15 નવેમ્બરથી શિયાળાની શરૂઆત થઈ શકે છે. અને આગામી નવેમ્બર મહિના સુધી જનતાને બપોરના સમયે ગરમી અને રાત્રિના સમયે ઠંડીનો પણ ચમકારો અનુભવ થશે. અને હાલ પણ તમે જોઈ રહ્યા છો કે બપોરના સમયે ઉકળાટ અને ગરમી ખૂબ સખત પડી રહી છે અને ત્યારબાદ રાત્રિના સમય દરમિયાન ઠંડીનો માહોલ પણ. શિયાળુ પાકનું વાવેતર 10થી 12 નવેમ્બરની આસપાસ કરી શકાય. એટલે કે મિત્રો, શિયાળા પાકનું જો તમે વાવેતર કરવા જઈ રહ્યા હો તો મિત્રો 10 તારીખથી લઈને 12 નવેમ્બરની આસપાસ તમે જો શિયાળાના પાકનું વાવેતર કરશો તો ખરેખર તે યોગ્ય સમય ગણી શકાય છે, જેની પણ આપ નોંધ લઈ શકો છો. મિત્રો, આવનારો સમય એટલે કે શિયાળુ વાવેતર ક્યારે કરવું, તો આવનારો સમય ખેડૂતો માટે ખૂબ મહત્વનો રહેશે. એટલે કે આ શિયાળો છે તે ખેડૂતો માટે ખૂબ મહત્વનો રહી શકે છે. શેના માટે? તો મિત્રો, આ દરમિયાન Indian Institute of Wheat and Barley સર્ચના director JP સિંઘે કહ્યું છે કે જલ્દી શિયાળો ચાલુ થશે અને લાંબો શિયાળાની રવિ પાક માટે સારા રહેશે. એટલે કે મિત્રો, ચોમાસું અત્યાર સુધી હજુ વિદાય નથી લીધી, એટલે કે આવનારા સમયમાં શિયાળો પણ ખૂબ લાંબો ચાલવાનો છે અને તેના કારણે રવિ પાકનો પણ સારો એવો ઉપયોગ કરી શકાય અને કે ખૂબ સારું એવું વાવેતર પણ કરી શકાય છે અને સારો એવો પાક પણ થઈ શકે છે. સાથે સાથે મિત્રો, ચોમાસાનો વરસાદ પડી ચૂક્યો છે, જેના કારણે મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનની માટીમાં ભેજ છે અને તેના કારણે ઘઉંનો પાક પણ સારો થઈ શકે છે. એટલે કે મિત્રો, ગુજરાત રાજ્યમાં જેટલા પણ સ્થળો ઉપર વરસાદ પડી ચૂક્યો છે તેની માટીમાં ભેજ હોવાને કારણે તમે રવિ પાકનો સારો એવું ઉત્પાદન કરી શકો છો અને ખાસ કરીને ઘઉંનો પણ સારો એવો પાક પણ મેળવી શકો છો. પરંતુ રવિ પાકની સાથે સાથે આપણે શિયાળા પાકની પણ ખૂબ લાંબા સમય સુધી ખેતી કરીને ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકીએ તેવી પણ અપડેટો પ્રાપ્ત થઈ રહી છે. મિત્રો, આવી જ અપડેટો સરકારી યોજના હોય, દેશ દુનિયાની ખબરો હોય, તેમજ જે પણ અપડેટો અમે તમારા સુધી પહોંચાડશું તે સચોટ આપને ઉપયોગી છે તેવી જ માહિતી આપના સુધી પહોંચાડવાના તમામ પ્રયત્નો કરીશું. અમારા વિડીયોના માધ્યમથી તમને જે પણ પહોંચાડવામાં આવે છે તે ખૂબ જ સચોટ અને અમને મળેલી માહિતી મુજબ આપના સુધી પહોંચાડીએ છીએ. ત્યારે મિત્રો, આવી જ અપડેટો અને આવા જ news મેળવવા માટે અમને અમારી ચેનલને સપોર્ટ કરવા માટે અમારી HD news ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી અને ખાસ કરીને ખેડૂત મિત્રો સુધી આ મેસેજ પહોંચે તે માટે શેર કરશો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.